મિત્રો, અત્યારે આપ જોઈ રહ્યા છો પ્રવેશ દ્વારનું કામ પૂર્ણ થવા આવેલું છે. તો પૂરો વિડીયો હું અત્યારે મૂકીશ મારી યુટ્યુબ ચેનલ ઉપર, તો આપ જોવાનો પ્રયત્ન કરો. અને પાછળ ભવ્ય પ્રવેશ દ્વાર પણ આપને દેખાઈ રહ્યું છે અને સરસ મજાનું સિંહ પણ આવી ગયા છે જે ઉપર ગોઠવવાના છે. તો હવે આપ મારી સાથે પૂરા વિડીયોમાં બનેલા રહો. મિત્રો, આપ અત્યારે જોઈ શકો છો પ્રવેશ દ્વારનું કામ પૂર્ણ થવા આવ્યું છે અને સિંહ પણ આવી ગયા છે. ઉપર ચડાવવાની કામગીરી ચાલુ છે. તમે ઉપર પ્લેટફોર્મ ઉપર સિંહને પણ જોઈ શકો છો. અત્યારે અમારા જે મોટા બાપા પ્રેમજીભાઈ રામાભાઈ તરફથી આ પ્રવેશ દ્વાર બની રહ્યો છે હાજીપુર ગામનો. સિંહ અને કરશ પણ આવી ગયા છે આ બાજુ, એ પણ તમે જોઈ શકો છો. અને પ્રવેશ દ્વારનું કામ લગભગ પૂર્ણતાના આરે છે મિત્રો. નજીકમાં જ એનું ઓપનિંગ થવાનું છે, એની પણ હું તારીખ આપીશ. અને આપ આ સિંહ પણ મારી સાથે નિહાળી રહ્યા છો અને સરસ મજાનો હવે લુક આવશે સિંહ લગાયા બાદ, એ પણ તમે જોઈ શકો છો. હવે ઉપર કારીગરો ફિટ કરવાની કામગીરી કરશે મિત્રો. અને નીચે આ રીતના પ્લેટફોર્મ બનાવે છે કામ કરવા માટે, એ પણ અમારી સાથે તમે જોઈ શકો છો. હવે હું દૂરથી પણ નજારો બતાવું તમને. દૂરથી પણ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સરસ મજાનું કામ ચાલી રહ્યું છે. અને તમારે કોઈ આવું પ્રવેશ દ્વાર બનાવવું હોય, અત્યારે અમારે આ પચીસ લાખની આસપાસ બનેલું છે, તમારે પણ બનાવવું હોય તો કોન્ટેક કરી શકો છો. પૂરા પથ્થરમાંથી બનેલું છે અને એ પણ જણાવું. આ સિંહ પણ ઝૂમ કરીને આપને બતાવું સરસ મજાના. અને ઉપર કામ ચાલુ છે એ પણ મિત્રો તમે જોઈ શકો છો. અને પુરાના જમાનામાં જો કિલ્લાના ગેટ બનતા એ આ રીતના બનતા, કિલ્લાના પ્રવેશ દ્વાર એ રીતનાની જ આ ડિઝાઇન છે. અને મેં અગાઉ પણ આપને વીડિયો બતાવેલા. બરવંશીને પણ તમે જોઈ શકો છો, એ પણ અત્યારે નિહાળી રહ્યા છે પ્રવેશદ્વારનું કામ. અમારા પપ્પા પણ બેઠેલા છે અને એમની પૂરી હાજરી અહીંયા હોય છે મિત્રો. આ દૂરથી પણ નજારો મિત્રો બતાવીશું કે કેટલું ભવ્ય પ્રવેશ દ્વાર બનેલું છે, સરસ મજાનું. બે બાજુ બે પ્રવેશ દ્વાર છે આવવા અને જવા માટેનું, એ પણ તમને જણાવી દઉં. અને પૂરો વીડિયો પૂર્ણ થયા બાદ તો તમને પણ જોવાનો મજા આવશે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ગેટ બનવાથી લઈને અત્યાર સુધીના હું સંપૂર્ણ આપને કામ બતાવ્યું છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો.
ટોટલી કામ આ જે પોરબંદરના પથ્થર આવે એનાથી થયેલું છે એ પણ તમને જણાવી દઉં. જે પાવાગઢના કિલ્લાની અંદર પણ આ જ પથ્થરનો યુઝ થયેલો છે અને બિલકુલ નજીકથી પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરું છું, તો આપ જોઈ શકો છો છેક ઉપરથી લઈને નીચે સુધીનું આ પિલર પણ હું આપને બતાવી રહ્યો છું. તો મિત્રો, આવું તમારે પણ પ્રવેશ દ્વાર બનાવવું હોય તો કહી શકો છો. અને આ રીતના હવે કામ પૂર્ણતાના આરે આવી ગયું છે મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને અત્યારે આપ જોઈ રહ્યા છો મારી સાથે.